નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીજી વિડીયોની અંદર ગુજરાતી ગ્રામરના ધોરણ દસમાં ઇમ્પોર્ટન્ટ તળપદા શબ્દ જોશું. તોયે એનો અર્થ થશે તો પણ, આણે તો લાવે, કાચ કાચડી અથવા ચારિત્ર, ઝાલે એનો રૂપ થશે પકડે, તીરથ તો તીર્થ, ભણે તો કહે, દર્શન તો દર્શન, કેની એટલે કોઈની, વાચ એટલે વાણી, નવ એટલે ના અથવા નહીં, ધન એટલે ધન્ય, નિર્મળ એટલે નિર્મળ, મહારાજ તો મહારાજ, રેવે એટલે રહે, રૂડી તો સારી, પોર એટલે પ્રહર, વચનું એટલે વચનો, સંગતું તો સંગત, પરભાતી એટલે પરભાતિયું, ગોખ તો ગોખલો અથવા ગવાક્ષ, હાંક એટલે બૂમ, જંતર તો વાજિંત્ર અથવા તંતુવાદ્ય, ઓછાળ તો ચાદર, એકરાર કબૂલાત, ન વળવું તો ફાયદો ન થવો, મારગ એટલે માર્ગ, વહેણ એટલે વહેણ, કાં એનો અર્થ થશે કેમ, દીઠો એટલે જોયો, ઢૂંઢે શોધે, નહાય એટલે નાય અથવા સ્નાન કરે, ને હાવ એટલે ઘણું. રતુમડા તો રાતા લીલા, કેમનું કઈ રીતે, અમથું વ્યર્થ અથવા નકામું, ચાક એટલે નશો, ઓથ સહારો, નોખા જુદા, પૈહા પૈસા, હીરો શીરો, હાવકાર સાહુકાર, આપદા આપત્તિ, વર્ષણ વર્ષ, હેર તો શહેર, પુગહે પહોંચશે, થઈ ગયા તો થઈ ગયા, ભૂખ ભૂખ્યો તો ભૂખ્યો, આયલું આપ્યું, ની તો નહીં, બહુ નો શિષ્ટ રૂપ થશે બહુ, સોંઘારત સસ્તાપણું, પોયરા છોકરા, કોથે ગયેલો ઓહે એટલે ક્યાંક ગયો હશે. ડોહાડી તો ડોસી, ભાળવું, જોવું, તલખવું, વ્યાકુળ થવું, વહેલ એટલે વહેણ, લઈ એટલે લઈ, બાપલા એનો શિષ્ટ રૂપ થશે બાપા, થિયો તો થયો, ઈમા એમાં, કોણ તો કોણ, કાલ્ય તો એનું શિષ્ટ રૂપ થશે કાલ, બચારી તો બિચારી, દાખી થાહે તો એનું શિષ્ટ રૂપ થશે દુખી થશે, હાલો ચાલો, ઓલિયા તો પેલા, દીઠા કની જોયા કે નહીં, મેલો તો એનું શિષ્ટ રૂપ થાય મૂકો, ભા ભાઈ, રીએ રહે, પાંગડો અપંગ, નકર એનું શિષ્ટ રૂપ થાય નહીતર, મોરે મોખરે, ભાળ પત્તો ખબર, હાવ હારે તો સાવ સાથે, હવારે તો સવારે, હોનાનો એનું શિષ્ટ રૂપ થાય સોનાનો, જાયો તો પુત્ર, વલ્લો એટલે વડ, વા તો અથવા કે, લખનો તો લાખોનો, એકલ તો એકલા, અવર એટલે અન્ય, આરો તો એનું શિષ્ટ રૂપ થાય કિનારો, વેણ તો વચન, ખોડવું શોધવું, છેક પર્યંત, લ્યો હેંડો એનો શિષ્ટ રૂપ થાય હવે ચાલો, અમર્યા તો અમર, મુવા મૃત્યુ પામ્યા, ધાન એટલે અનાજ, કીતાતા તો કહેતા હતા, આણેલા એનો અર્થ થશે લાવેલા, પરથમી એટલે પૃથ્વી, લાભ એટલે તક અથવા મોકો, દિલ શરીર, પછતાતો એટલે પસ્તાવો, વાદે એનું શિષ્ટ રૂપ થશે લીધે, ઢોંચકી તો દોણી અથવા માટીનું વાસણ, લ્યા એલા, સમૂહ તો સમાન, તળે નીચે, નહીં એટલે નહીં, છાંય એટલે છાંયડો, કારસો એટલે યુક્તિ, ધીકતો ધમધોકાર, નોખું તો નિરાળું, ઓલિયા એટલે પાછલા, માવડી એટલે માતા અથવા મા, ચાંપલિયો એટલે ચંપાના ફૂલનો છોડ.
વૈલ્ય એટલે વેલ, જલમ જન્મ, અંશી એટલે અંશ, હાર પરાજય, જરાય થોડું પણ, ખોરડું એટલે ઘર, કો કોઈક, ને સ્નેહ, મૌર્ય એટલે પહેલા, મલક તો પ્રદેશ, ટીસ્યુ તો અણીદાર છેડો, કાલ્ય તો કાલ, કામજોગ કામસર, વાડું રાતનું ભોજન, અટાણે એટલે અત્યારે, વલન્યા તો વગર, ખડકી એટલે ડેલીનો દરવાજો, બારામાં વિષયમાં, ગદરો એનો શિષ્ટ રૂપ થશે કાદવ, પગટાડી એટલે ધાંધલ ધમાલ, તાણ એનો અર્થ થશે ખેંચાણ, ગણ એનો અર્થ થશે આભાર, રહોડું તો રસોડું, અહુરવેળા નો શિષ્ટ રૂપ થશે કસમયે, હળિયા પાટી તો દોડા દોડ, કોર્ય એનો અર્થ થશે બાજુ, ઢુકડું એનું શિષ્ટ રૂપ થશે નજીક. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના ઇમ્પોર્ટન્ટ તળપદા શબ્દ જોયા જે બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી શેર કરો.